વિરમગામ શહેરમાં તાંત્રિક વિધિ કરી સોનું જમીનમાંથી કાઢી આપવાની વાત કરી વિરમગામ શહેરના ફરસાણના વેપારી પાસેથી ઈશ્વરીય પ્રકોપ ઉતરશે તેવી બીક બતાવી રૂપિયા સડસઠ લાખ એકવીસ હજાર ત્રણસો નેવું પડાવી લઈ છેતરપિંડી કરનાર તાંત્રિક મહિલાની વિરમગામ ટાઉન પોલીસે ધરપકડ કરી. વિરમગામ ટાઉન પોલીસ મથકમાં પાંચ આઠ બે હજાર પચીસમાં એક છેતરપિંડીની ફરિયાદ નોંધવા પામી હતી, જેમાં વિરમગામ શહેરના ફરસાણના વેપારી દિનેશભાઈ જયંતિભાઈ શેઠ જાતે વણિક નાઓ તેમના દ્વારા એક ફરિયાદ આપવામાં આવી હતી, જેમાં ઓક્ટોબર બે હજાર ચોવીસથી ત્રણ ચાર બે હજાર પચીસ દરમિયાન અલગ અલગ તારીખના આરોપી બહેન માતાજીએ તમારું ધાર્યું કામ થશે અને તમારી દુકાન દબાણમાં નહીં તૂટે તેનું રક્ષણ આપું છું તેવો ઈશ્વરીય કૃપાનો ભરોસો તથા વિશ્વાસ આપીને તમારી દુકાન નીચે રહેલું સોનું વિધિ કરીને તમારા ઘરના જમીનમાંથી કાઢી લાવીશ તેમ કહી ફરિયાદી તથા ઘરના પરિવાર સભ્યોને ભરોસો અને વિશ્વાસમાં લઈને માતાજીના નામની વિધિ કરાવી વિધિમાં સોના ચાંદીના ઘરેણાં મુકાવીને બંધ રૂમ કરીને પૂછ્યા વગર રૂમ નહીં ખોલવા જણાવી તેમજ અધૂરી વિધિ પૂરી કરવા માટે ભય આપીને મોટું નુકસાન આવશે તેમ કહીને વિધિના નામે શણગારમાં વપરાયેલા નાના મોટા ચાંદીના ઘરેણાં, સોના ચાંદી સહિત ચુમ્માલીસ લાખ એકોતેર હજાર ત્રણસો નેવુંના ઘરેણાં તેમજ વિધિના બહાને અન્ય રીતે ઉછીના આપેલા રૂપિયા બાવીસ લાખ પચાસ હજારના કુલ રૂપિયા સડસઠ લાખ એકવીસ હજાર ત્રણસો નેવુંની છેતરપિંડી મામલે વિરમગામ ટાઉન પોલીસે તાંત્રિક મહિલા કોમલબેન જયપાલસિંહ રણજીતસિંહ રાઠોડ, ઉંમર વર્ષ છવ્વીસ, જીતપુરા, તાલુકો ગોધરા, પંચમહાલ નાઓની ધરપકડ કરીને પોલીસ રિમાન્ડ માંગીને વધુ તપાસ હાથ ધરી છે.